નકલી નોટો સાથે પોરબંદર કવિગુરુ ટ્રેનમાંથી ATSએ એકને દબોચી લીધો. સુરત કોર્ટમાં રજૂ કરાતા રિમાન્ડની માંગણી કરાઈ.
પોરબંદર કવિગુરુ એક્સપ્રેસ ટ્રેનમાં એક શખ્સ નકલી નોટ લાવી રહ્યાની બાતમી એટીએસની ટીમને મળી હોય તેને પકડવા માટે ઓપરેશન ગોઠવવામાં આવ્યું હતું. નિયત સમયે ટ્રેન ઉધના સ્ટેશને આવી તે સાથે જ તેમાંથી ઉતરેલા સત્યનારાયણ દેવીલાલ તૈલી, જેને ઝડપી દરમિયાન પાંચસોના દરની ત્રણસો ઓગણીસ નંગ નકલી નોટ મળી આવી હતી. ધરપકડ કરી તેની પૂછપરછ કરવામાં આવતા આ નકલી નોટનો જથ્થો તે પૂર્વ બંગાળથી લાવ્યો હતો. પશ્ચિમ બંગાળના એક શખ્સના પરિચયમાં તે છેલ્લા કેટલાક સમયથી આવ્યો હતો. તેને અડધા કરતાં પણ અસલી નોટને બદલે ત્રણસો ઓગણીસ નોટ આપવાની ઓફર કરતા સત્યનારાયણ તૈલી પશ્ચિમ બંગાળ પહોંચ્યો હતો. ઓગણસાઠ હજારના બદલામાં નકલી નોટનો જથ્થો મેળવી તે સુરત આવવા રવાના થયો. આ નોટ તે છૂટક બજારમાં વેચી રોકડી કરી લેવા માંગતો હતો. આરોપીની ધરપકડ કરી એટીએસ તેને લઈ અમદાવાદ રવાના થઈ હતી. આરોપીને હવે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરી છે અને આગળની તપાસ શરૂ કરી છે.
મામલો એવો છે કે પોલીસને એટીએસ અમદાવાદને એક બાતમી હકીકત મળેલી કે ઊંઝા રેલવે સ્ટેશન ઉપર એક આરોપી સત્યનારાયણ દેવીલાલ તેલી, જે પોતાની સાથે ડુપ્લિકેટ નોટો લઈને આવવાનો છે, અને તે આધારે પોલીસે વોચ ગોઠવી અને ઊંઝા ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને પકડી પાડેલ અને એની અંગ ઝડતી કરતાં તેની પાસેથી એક લાખ ઓગણસાઠ હજાર જેટલી ભારતીય ડુપ્લિકેટ કરન્સી મળી આવેલી અને તેના આધારે તેને પૂછતાછ કરતાં તે પોતે પશ્ચિમ બંગાળના એક આરોપી છે તાહિર ઉર્ફે કાલી કરીને, તેની પાસેથી તેને આ કરન્સી રૂપિયા ઓગણસાઠ હજાર આપી અને એક લાખ ઓગણસાઠ હજારની ડુપ્લિકેટ કરન્સી મેળવેલી.
સાહેબ, કઈ પ્રકારે આખો ગુનો છે અને કઈ પ્રકારે દલીલો કરવામાં આવી?
પોલીસને આગળ ફર્ધર તપાસ કરવા માટે જરૂર હોય, પોલીસે નામદાર કોર્ટમાં એક રિમાન્ડ અરજી, પોલીસ કસ્ટડીની માંગ જેની અરજી ફાઇલ કરેલી, જેમાં પોલીસના મેન મુદ્દા એવા હતા કે ભાઈ બીજો જે આરોપી છે એ પોતે બીજા એક ભૂતકાળના એક ગુનામાં વોન્ટેડ રહી પેરોલ જમ્પ કરીને આ બીજો ગુનો કરેલો, એની ધરપકડ કરવાની બાકી છે. બીજો મુખ્ય મુદ્દો એવો હતો કે ભાઈ આ જે ઓરિજિનલ કરન્સી જે આરોપી તાહિરને આપેલી છે, હવે એ તાહિર દ્વારા આગળ કોઈ ટેરરિસ્ટ એક્ટિવિટી કે પછી કોઈ અસામાજિક પ્રવૃત્તિમાં કોઈ ઉપયોગમાં લેવા લેવાય છે કે કેમ એ નાણાં, એ તપાસ કરવી બહુ જરૂરી હતી. એટલે નામદાર કોર્ટ દ્વારા હાલ પૂરતી તો એક દિવસની પોલીસ કસ્ટડી મંજૂર કરેલી છે, કદાચ જરૂર પડશે તો કાલે ફર્ધર કસ્ટડી પોલીસ દ્વારા માંગવામાં.